શિયાળાની સિઝનમાં ખૂબ ખવાતો અડદિયા પાક બનાવવાનું ચાલો શરૂ કરીએ. અડદિયા બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ જેટલો અડદિયાનો લોટ લઈ લીધો છે. એની સાથે 150 ગ્રામ માવો અને 300 ગ્રામ જેટલું ઘી લઈ લેવાનું છે. અડદિયામાં દાબો દેવા માટે એટલે કે મોણ આપવા માટે મેં અહીંયા દૂધ ગરમ કરી એમાં એક ચમચો ઘી ઉમેરી દીધું છે અને એનાથી આપણે હવે અડદિયાનો લોટમાં મોણ આપી દઈએ. મોણને સરખી રીતે મિક્સ કરવાનું છે. આવી રીતે ગાંઠો ભાંગતા જઈ અને આપણે સરખી રીતે લોટમાં મિક્સ કરી દઈએ. મોણ સરખી રીતે મિક્સ થઈ ગયું છે તો આપણે આ રીતે દબાવી અને એને 15 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપી દેવાનો છે. હવે આપણે અડદિયામાં ઉમેરવા માટે ડ્રાયફ્રૂટ શેકી લઈએ. આપણે એને ઘીમાં શેકવાના છે. પહેલાં બદામ ઉમેરી દેવાની છે. બદામ થોડી શેકાઈ જાય એટલે આપણે એની જોડે કાજુ ઉમેરી દઈએ. એને પણ સરસ રીતે મિક્સ કરી અને થોડી વાર માટે શેકાવા દઈએ. પછી આપણે એની અંદર પિસ્તા ઉમેરી એને પણ શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટમાં તમે બધું જ ઉમેરી શકો છો જે તમને પસંદ હોય એ, અને સીડ્સ પણ બધા ઉમેરી શકો છો. બધા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે તો આપણે એને હવે એક ટ્રેમાં કાઢી લઈએ પહેલાં. હવે આપણે ગુંદને પણ આમાં જ તળી લેવાનો છે. જો તમને જરૂર લાગે તો થોડું ઘી પહેલાં ઉમેરી દેવું અને પછી એમાં ગુંદર તળવો. ગુંદર તળાઈ ગયો છે તો આપણે હવે એને એક ડીશમાં કાઢી લઈએ અને હવે માવો પણ આપણે સરખી રીતે શેકી લઈએ. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું. માવામાંથી ઘી છૂટું પડવા માંડ્યું છે તો આપણે પણ એને એક ડીશમાં કાઢી લઈએ. હવે આપણે મોણ આપેલો લોટ છે એને આપણે મોટી છાવણીમાં લઈ અને એને આ રીતે છાળી લેવાનો છે. આપણે હાથથી વજન આપતા જઈએ અને આ રીતે છાળી લેવાનો છે, જેથી કરીને આપણે એને મિક્સરમાં નહીં નાખવો પડે. જો છાવણીમાં ગાંઠું ન ભાંગે તો એને મિક્સરમાં ક્રશ કરી લેવાનું. અડદિયા બનાવવા માટે હવે આપણો લોટ તૈયાર છે તો આપણે હવે એને ઘીમાં શેકવાનો છે. હવે એક મોટી કડાઈ લઈ એમાં ઘી મેં ગરમ કરવા મૂકી દીધું હતું. ઘી સરખી રીતે ગરમ થઈ ગયું છે તો હવે એમાં આપણે લોટ ઉમેરી દઈએ. હવે લોટને આપણે તવીથાની મદદથી ચલાવતા જઈ અને શેકવાનો છે. જેટલો વધારે લોટ શેકાશે એટલો જ આપણો અડદિયા પાક ટેસ્ટી અને સારો બનશે. આટલો લોટ શેકાતા આપણે લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય લાગવાનો છે. તો હવે આ લોટને આપણે ચારે બાજુથી ઉપર નીચે કરતા જઈ અને સરખી રીતે શેકવાનો છે. થોડીવાર માટે આપણને લોટ કડક લાગશે, પણ જેમ શેકાતો જશે એમ ઘી છૂટું પડતું જશે એટલે સરસ રીત ઢીલો થઈ જશે લોટ. તમે જોઈ શકો છો આપણા લોટનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, પણ આપણે હજી એને સરખો શેકવાનો છે.
તમે જોઈ શકો છો, આપણા મિશ્રણમાંથી ઘી સાવ છૂટું પડી ગયું છે અને કલર પણ સાવ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ચાસણી લઈ લઈએ. ખાંડની ચાસણી લેવા માટે મેં અહીંયા ખાંડ લઈ લીધી છે એક વાટકો. હવે ખાંડ ડૂબે એટલું આપણે એમાં પાણી ઉમેરી દેવાનું છે અને પાણી સરખી રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે એમાં ચમચો નથી નાખવાનો. ખાંડ સાવ ઓગળી જાય અને થોડી વાર માટે પાણી ઉકળે પછી આપણે જોવાનું છે. આ રીતે ચેક કરવાનું છે. આપણે એક તારની ચાસણી લેવાની છે. ચાસણી આવી ગઈ છે અને આપણું આ મિશ્રણ પણ સાવ ઠંડુ થઈ ગયું છે. તો આપણે એમાં આ બધી વસ્તુ ઉમેરી, પહેલાં માવો ઉમેરી એને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણો માવો મિક્સ થઈ ગયો છે, મસ્ત દાણેદાર થઈ ગયો છે મિક્સર આપણું. તો એમાં હવે આપણે તળેલો ગુંદ ઉમેરી દઈએ અને જે આપણે ડ્રાયફ્રૂટ શેક્યા હતા એના પણ મેં નાના ટુકડા કરી લીધા છે, એને પણ ઉમેરી દઈએ. એક ચમચી એલચી પાવડર અને અડદિયાનો મસાલો જે બજારમાં તૈયાર મળે છે એ મેં 2 ટેબલ સ્પૂન ઉમેરી દીધો હતો અને ચાસણી પણ ઉમેરી દીધી છે. હવે આપણે એને સરખી રીતે મિક્સ કરવાનું છે. પહેલાં તો એ આવું ઢીલું ઢીલું લાગશે, પણ જેમ આપણે એને ચલાવતા રહીશું એમ એ કઠણ થતું જશે. તો જ્યાં સુધી આ અડદિયાનું મિશ્રણ સરખી રીતે કઠણ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો, પહેલાં કરતાં કડક થઈ ગયું છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. પ્લેટમાં આપણે કાઢી લીધા પછી એને સરખી રીતે સેટ કરી દેવાનું છે અને ઉપરથી પણ આપણે ડ્રાયફ્રૂટને ગાર્નિશ કરી લેવાના છે. તો તૈયાર છે મીઠાઈની દુકાને મળે એવો ઘીના કોટિંગવાળો આપણો અડદિયા પાક. Thank you.